અમરેલી કુકાવાવ તાલુકાના જંગરગામના લોકોએ રામધૂન બોલાવીને નોંધાવ્યો અનોખો વિરોધ.
કુકાવાવ તાલુકાના જંગરગામમાં લોકોએ રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો છે. જંગરની અમરાપુર સુધીનો છ કિલોમીટર રોડનું કામ અટકતા ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા એક વર્ષથી રોડનું કામ શરૂ કર્યું છે અને ત્રણ મહિનાથી કામ બંધ હોય એજન્સી દ્વારા રોડ અધૂરો મૂકી દેતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. જંગર ગામના લોકોએ રોડ પર બેસી વિવિધ સૂત્રોચ્ચાર અને રામધૂન બોલાવી ન્યાયની માંગ કરી હતી. હાલ રોડ ખૂબ જ ખરાબ હોય એજન્સી દ્વારા રોડનું કામ પૂર્ણ પણ નથી કરવામાં આવ્યું, જેને કારણે ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો છે. ગામ લોકોએ જણાવ્યું હતું કે અમે રજૂઆત કરી પણ કોઈ ધ્યાન આપતું નથી. અહીં જે ઉદ્ઘાટન કરવા આવ્યા ત્યાં અત્યારે કોઈ આવતા નથી. ત્રિકમ લેવા તો બધા ઊભા હતા. વિકાસ કરવામાં આવ્યા હતા ત્યારે વિકાસ અટકાવીને ઊભા છે કેમ? વહેલામાં વહેલી તકે રોડનું કામ નહીં શરૂ થાય તો આગામી સમયમાં ગામ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ મા ન્યૂઝ, પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
જંગર ગામ છે, તો એક વર્ષ દિવસ આ કામ ચાલે છે, તો આપણે રોડવાળાને કોઈને આપણે કહીએ છીએ કે આને જલ્દી ઉઠાવ કરો તો કોઈ અમને જવાબ આપતા નથી. અટાણા અમારે ગાડીઓ હાલતી નથી, મોટરસાઇકલ હાલતા નથી, સનેડા હાલતા નથી. આ જે શિયાળુ પાક પાક્યો એ બધો મોટા ટ્રેક્ટરે ભાડેથી બધાએ ઘર ભેગો કર્યો છે.
કેટલા સમયથી સમસ્યા છે? રોડની સમસ્યા કેટલા સમયથી?
આ વરદીતા ચાલે છે, પણ હજી માંગણી અમારે તાત્કાલિક જોઈએ.
શું માંગણી છે તમારી?
પંદર દિવસની અંદર અમારે રોડ જોઈએ, નકર અમારી જમીન વાવ્યા વગરની રહી જાય.
જંગર છે, મારું નામ સંતુભાઈ છે. અમારે આ રોડ એક ચાર પાંચ મહિના ક્યાં હાવ બંધ પડ્યો છે. હવે આમાં કોઈ ઉપાય આવે એવું ખરું છે નહીં, બરાબર? વાહન કોઈ હાલતું નથી અને અમે રજૂઆત કરીએ કોઈ અમારું ધ્યાન આપતું નથી. અને અહીંયા જે ઉદ્ઘાટન કરવા આવ્યા હતા એ અત્યારે કોઈ આવતા નથી. ટીકમ લેવા બધા ઊભા હતા, અટાણે એ કોઈ આવતા નથી. આ તો વિકાસ કરવા આવ્યા હતા તો વિકાસ અટકાવીને ઊભા છે કેમ? એમ
આગામી સમયમાં ન્યાય નહીં મળે તો શું કરશો?
તો ઉગ્ર આંદોલન થાય.
શું માંગણી છે તમારી?
અમારે રોડ જેમ બને વહેલી તકે ચાલુ કરે.
ગામ છે, શું સમસ્યા છે?
મારું નામ ર- રમેશભાઈ ઢોલરિયા, ગામ જંગર. આ જંગરથી અમરાપુરનો જે રોડ છે એ લગભગ દોઢેક વર્ષથી કામગીરી શરૂ કરેલ હતી, પણ હજુ સુધી તે પૂર્ણ થઈ નથી ને અત્યારે તો સંપૂર્ણ બંધ છે રોડનું કામ. તો ખેડૂતોને અત્યારે તો ખેતરે જવા માટે ખૂબ મુશ્કેલી પડે છે. તો હવે આનો સોલ્યુશન ક્યારે આવે? આ જે જે તે કાર્યકર્તા આની સાથે જોડાયેલા છે એને વારંવાર રજૂ રજૂઆત કરી છતાં કોઈ જવાબ મળેલ નથી. તો એનું જલ્દી સોલ્યુશન આવે એવો પ્રયાસ કરીએ અમે, અને જલ નહીંતર આનું સોલ્યુશન નહીં આવે તો અમે ઉપવાસ ઉપર પણ ઉતરશું.
અ, કેટલા સમયથી રોડ બંધ છે?
લગભગ બે ત્રણ મહિનાથી સંપૂર્ણ કામ બંધ છે હાવ.
મારું નામ મનસુખભાઈ ગોંડલિયા છે. નેતા વિપક્ષ કુકાવડિયા તાલુકા પંચાયતમાં અત્યારે હોદ્દો ધરાવું છું અને વેપારી મહામંડળ કુકાવાવનો પ્રમુખ છું. પણ આજે જંગરની અંદર ત્રણથી સાડા ત્રણ વર્ષ પહેલાંનો જે રોડ મંજૂર થયો તો જંગરથી અમરાપુરનો સો કિલોમીટરની આજુબાજુનો રોડ થાય છે અને સદા છતાંય કે ભાઈ દોઢથી પોણા બે વર્ષથી આ ત્રીજું ચોમાસું બેસવાની તૈયારી છે. આ રોડ પચાસથી સાઠ ટકા અત્યારે બન્યો છે અને હજી રોડમાં કામ ચાલીસ ટકા બાકી છે, એનો કોઈ પ્રશ્ન નથી. પણ ખેડૂતો એટલા હેરાન થાય છે કે ગાંગડા કાંકરા પડે છે, આખડે છે અને ખેડૂતો વાડીએ જાય તો ટ્રેક્ટર ઊંધા પડે છે, સનેડા ઊંધા પડે છે. તો આનો આનો સોલ્યુશન લાવવા માટે કોઈ ગામ, કોઈ પ્રશાસન જવાબ આપતું નથી. લોકો અનેક વ્યક્તિઓને ફોન કરી કરીને થાક્યા કે ભાઈ રોડ ચાલુ કરો, રોડ ચાલુ કરો. છેલ્લા દોઢ મહિના થયા, બે મહિના થયા બંધ છે. પછી ત્યાર પછી મને એવું લાગ્યું કે ચાર પાંચ દિવસ પહેલાં ગામે મને થોડીક રજૂઆત કરી. એ રજૂઆતને અનુસંધાને મેં સાત તારીખે માર્ગ અને મકાન મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અને મામલતદાર સાહેબને રજૂઆત કરેલ છે. એનું મારી પાસે સંપૂર્ણ જાહેરનામું બહાર મારી પાસે પડ્યું છે. બીજા નંબરમાં આજની તારીખમાં ચોવીસ કલાક પચીસ કલાકની અંદર લખ્યું છે, એમાં એ મુજબનો અમને કોઈ જવાબ મળેલ નથી. એટલે ખેડૂતોને સાથે રાખી અને અમે આ જે કાંઈ કામ કરી રહ્યા છીએ એ ખેડૂતોના હિતમાં અને જંગરથી અમરાપુરના ગામના હિતમાં કામ કરી રહ્યા છીએ. હવે આનો તાત્કાલિક ધોરણે જો નિર્ણય નહીં આવે તો પાંચથી સાત દિવસની અંદર ધરણા કાર્યક્રમ આપવામાં આવશે.